નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભક્તોની ભક્તિની મનોરથ પૂરા કરવા માટે માતાજીના પરમ પવિત્ર દિવસો એટલે ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને આપણે છીએ મા મહાકાળી માતાના પાવન સાનિધ્યની અંદર. આપણી પશ્ચાત ભૂમિની અંદર દેખવા મળી રહ્યો છે પાવાગઢનો શક્તિપીઠ મા મહાકાળી માતાનો ડુંગર, જેની સાથે માતાજીના અનેક ઇતિહાસો સંકળાયેલા છે. અને મહાકાળી માતાનું આ જે સ્થાનક છે એ અહીંયા 500 વર્ષ કરતાં વધારે સમયથી અડીખમ ઊભેલું છે. અને જોવા જઈએ તો ફતેહસિંહ રાવળના સમયથી અહીંયા માતાજીની ભક્તિ થતી આવી છે. અને એવું કહેવાય છે કે શિવપુરાણની અંદર પણ જેનો ઉલ્લેખ આવે છે કે 52 શક્તિપીઠો પૈકી પાવાગઢ શક્તિપીઠ એ પંચમહાલને માતાજીએ આપેલી ભેટ છે. ત્યારે આપણે આજે વડા તલાવના આ પાવન સાનિધ્યની અંદર ભૂમિની અંદર ઊભા છીએ અને અહીંયા આજે ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી છે ત્યારે ભક્તો માટે વિસામાની વ્યવસ્થા કરવામાં આવી છે. જય અંબેમા શક્તિ ગ્રુપ વડા તલાવ તરફથી અહીંયા વિસામાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને આ વિસામો ઘણા સમયથી, ઘણા વર્ષોથી દર વર્ષે ચલાવવામાં આવે છે. અને વિસામાની અંદર આ જે આપણે રોડ જોઈ રહ્યા છીએ, આ રોડ જે ઘોઘંબા, પાવાગઢ, દેવગઢ બારિયા અને સીધો છોટાઉદેપુર સુધી આ રોડ હાઈવે મળતો હોય છે. અને એ રોડ ઉપરથી સંજેલી, ઝાલોદ, દાહોદ અને પેલી બાજુ એમપી તરફથી ઘણા બધા ભક્તો પગપાળા માતાજીના દર્શન કરવા માટે ચૈત્ર નવરાત્રી અને આસો નવરાત્રીમાં આવતા હોય છે. અને આજથી ચૈત્ર નવરાત્રીનો શુભ પ્રારંભ થયો છે ત્યારે આજે આપણે અહીંયા જે વિસામો છે ત્યાં પધાર્યા છીએ. અહીંયાથી જે વડા તલાવના ઝરવાણ ફળિયાની અંદર છેલ્લા ઘણા વર્ષોથી માતાજીની પાવન ભક્તિ કરેલા એવા રમેશ મહારાજ છે કે જેઓ ઘણા વર્ષોથી માતાજીની ભક્તિ કરે છે અને છેલ્લા 12 વર્ષથી માતાજીનો રથ લઈ અને અહીંયા વડા તલાવથી અંબાજી સુધી પગપાળા ભક્તો સાથે જતા હોય છે અને આજે પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. સીધા એમની સાથે સંવાદ કરીશું. શું નામ છે આપનું?
આપણું નામ છે રાઠવા રમેશભાઈ વેચાતભાઈ અને એમ મારે માતાજી તરીકે વધારે ઓળખે છે.
નજીક
એટલે આજે અમારું ગામ વડાતલાવ સ્થાનક અમારું ગામ છે. સાથે 12 વર્ષથી હું પગપાળા સંઘ અંબાજી લઈને જાઉં છું. તો આજે અમે બે વર્ષથી પાવાગઢ પગપાળા સંઘ આવતાનો એક સેવા નિમિત્તે મેં વિસામો લઈને આ સેવા કરી રહ્યા છે. તો જે બને એ આવતા ભક્તોને અમે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી અને આ વિસામો લઈને બેઠા છું. તમે મારા સૌ જય અંબેમાં.
પહેલાં તો બધાને જય અંબે માં. આજે વડાતલાવ ખાતે અમારા જરણ ફળિયામાં રમેશ માતાજી કે જેઓ વર્ષોથી માતાજીની ભક્તિ કરે છે અને ખૂબ દ્રઢતાપૂર્વક, અને કહેવાય ને કે આજે પગપાળા ચાલીને જો અંબાજી માતા જતા હોય આખા સંઘ લઈને, તો કે પહેલાં તો એમને હું ખૂબ અભિનંદન આપું છું માતાજીને કે એમણે આજે ના બહુ ગરીબ પરિસ્થિતિમાં અમારું ગામ છે, પરંતુ આખા ગામને એમણે ભક્તિમાં બનાવ્યું છે. અને એમને એક એવી સુરતા કે આજે ભાઈ આપણે લોકો જે આ દાહોદથી, બારિયાથી, એ સાઈડથી, એમપી સાઈડથી જે લોકો આવે છે, એ લોકોને આ લોકો ચાલતા જાય છે, એ લોકોને નાસ્તાની અને જમવાની અને પાણીની વ્યવસ્થા થાય એવું ગોઠવી. એટલે અમે બધા એમના સહકારથી અને આપણા જે જય અંબે મા શક્તિ ગ્રુપ છે અને માતાજી દ્વારા આયોજિત છે એ ગ્રુપ છે, એમાં અમે સાથે મળી અને આજે આ ગયા વર્ષેથી વિસામાનું આયોજન કર્યું છે. અને અમે માતાજીની સાથે છે, દરેક કામની અંદર અમે સાથે રહીએ છીએ. અને મારી પૂરી એવી ઈચ્છા છે કે દરેક લોકો માતાજી કીધું એ પ્રમાણે આ ધર્મને ટકાવવો છે. આ ધર્મ હશે તો જ આ પૃથ્વી ટકવાની છે, એટલે આ પૃથ્વીનો 100% નાશ એ ફાઇનલ છે. કારણ કે પૃથ્વી પર જે માતાજી કીધું કે ખરાબ એટલે જે ખરાબ વૃત્તિઓ થઈ રહી છે, જે કપટ થઈ રહ્યું છે, જે ખરાબ જે પેલું કહેવાય ને ખરાબ કૃત્યો જે આ પૃથ્વી પર થઈ રહ્યા છે, એની માતાજી અગાઉથી આગોતરી ચિંતા કરે છે. એટલે હું દરેકને ખાસ વિનંતી કરું છું કે આપણા ધર્મ મારી માર્ગે જોડાઈએ અને ધાર્મિક થઈએ અને દરેક લોકોને મદદરૂપ થઈએ એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, જય અંબે માં.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા પાવાગઢ નજીક આવેલું વડાતલાવ ગામ, જ્યાં રમેશ માતાજી જય અંબે માં શક્તિ ગ્રુપ દ્વારા સમાજની અંદર સેવાકીય કાર્યો કરી રહ્યા છે. અને તેમણે ખાસ અહીંયા આ ઘોઘંબા તરફથી અને દેવગઢ બારિયા તરફથી, ઝાલોદ દાહોદ તરફથી અને મધ્યપ્રદેશ છોટાઉદેપુર તરફથી આવતા દરેક માઈ ભક્તોને ખાસ હું વિનંતી કરું છું, DB Live Ghoghamba તરફથી દરેક માઈ ભક્તોને પણ ચૈત્ર નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને દરેકને વિનંતી કરું છું કે તમે જ્યારે પાવાગઢની તળેટીમાં વડાતલાવ સુધી આવી પહોંચો છો ત્યારે વડાતલાવ જે પંચ મહોત્સવનું સ્થાનક છે ત્યાં આગળ આ વિસામાની સગવડ કરવામાં આવી છે અને વિસામાનો લાભ અવશ્ય લેજો. અને તમે જે કંઈક પુણ્ય કાર્ય કરી રહ્યા છો એનામાંથી થોડુંક પુણ્ય આ માઈ ભક્તોને પણ મળે એવી વિનંતી સાથે દિનેશ ભાટિયા સાથે DB live news, Halol.